વડોદરા શહેર પાસે આવેલા દિવાળીપુરાના આવાસો જર્જરિત હોવાના કારણે તંત્ર દ્વારા આજરોજ લાઇટ, પાણી અને ડ્રેનેજ કનેક્શન બંધ કરવામાં આવ્યા હતા. ચોમાસાની ઋતુમાં વાવાઝોડા અને અતિભારે વરસાદના કારણે મિલકતો, મકાનો અને દુકાનો ધરાશાયી થવાની અનેક ઘટનાઓ બને છે, જેમાં જાનમાલનું નુકસાન અને જાનહાનિ થતી હોય છે. ત્યારે વડોદરા પાલિકાએ શહેરમાં આવેલી દુકાનો, મકાનો અને ઇમારતોને જર્જરિત હોવાથી ઉતારી લેવા નોટિસ આપી છે. ત્યારે વડોદરા શહેરમાં ઠેર ઠેર ઇમારતો સામે પાલિકા તંત્રએ લાલ આંખ કરી હતી. ત્યારે વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલ દિવાળીપુરાના જર્જરિત આવાસના મકાનો ખાલી કરવાની નોટિસ મોકલવામાં આવી હતી. ત્યારે આજે વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ, ફાયર વિભાગના અધિકારીઓ અને પોલીસ વિભાગના અધિકારીઓના સાથે ઝોન 4ના લીના પાટીલ સહિત ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા અને દિવાળીપુરાના 200થી વધુ જર્જરિત મકાનોને ડિમોલિશનની કામગીરીના ભાગરૂપે આજરોજ ફાયર વિભાગ અને વીજ કંપની દ્વારા લાઇટ, પાણી અને ડ્રેનેજના કનેક્શન બંધ કરવામાં આવ્યા હતા.
કંટ્રોલ રૂમથી જાણ કરેલ હતું કે આપણે જે તરસાલી છે તે જ્યાં મકાનોમાં હાલ ઇલેક્ટ્રિક કનેક્શન તથા પાણીના કનેક્શન કટ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તે અંતર્ગત આપણે બંદોબસ્ત રૂપે ત્યાં રહેવાનું છે. તો હાલ અમે એ કામગીરી દરમિયાન સ્ટેન્ડ બાય છીએ.
અત્યારે કોર્પોરેશન દ્વારા જે ડિમોલિશ કરવાનું કામગીરી છે, એમાં જે જે ટાવરના બંધ થઈ રહ્યા છે એ ટાવરના અમે વીજ જોડાણ બંધ કરી રહ્યા છે.
કેટલા મકાનોના ઇલેક્ટ્રિક કાપેલા છે?
અત્યારે જેટલા બી ટાવરના બંધ થઈ રહ્યા છે એ ટાવરના બધા કનેક્શનો બંધ થશે. Thank you.
જી, આપનો પરિચય સાહેબ?
હું તરસાલી એમજી છું, નાયબ ઇજનેર.